જો મિત્રો, હવાર હવારમાં જઈ ગયા તો એક ભાઈબંધનો ફોન આવ્યો. એ કે વાડીએ રહ્યો? મેં કીધું કે કંકોડા બંકોડા થયા છે કે નહીં? મેં થયા છે ને. તો કે વીણીને થોડાક મોકલાવો ને. તે હવાર હવારમાં એમાં આ જો આ વેલા છે કંકોડાના, આમાંથી વીણ્યા કંકોડા વીણી લીધા છે, અત્યારે નથી. અને એ ભાઈને રાધનપુર બસ જતી હતી, બસમાં છોકરો જતો, બસમાં મોકલાવ્યા છે. અને એ ભાઈ કે મારે ખાવા કંકોડા, અમારે થતા નથી એ કે, અને બજારમાં 250 રૂપિયાનો કિલો છે, એટલે કે થતા હોય થોડાક મોકલાવો. તો મેં કીધું હાલો મોકલાવી દઈ. અને આ છે આપણું ખેતર. આમ જો આપણી ગાય છે. હાલો મિત્રો, સવાર સવારમાં પાણી ખાલી થઈ ગયું છે, એટલે હવે આપણે પાણી ભરવા ડંકીએ જઈ રહ્યા છીએ. આપણે તો કંઈ ડંકી છે નહીં, એટલે એક દિને સમય નળે ગાગર ભરવા નથી જતા, એ અત્યારે ઉપાડીને પાણી ભરે છે. જુઓ, કારણ કે ભાઈ હીરામાં આવી મંદી આવ્યા ઘરે, તે બૈરા પછી કેટલું કામ કરે કયો. જો મિત્રો, પાણી ભરવા તો આપણે જઈ રહ્યા છીએ, પણ રસ્તામાં વઘારો તે એક કોઈ કેડી છે, કેડી હાલવાનું છે. અને હાંડો ઉપાડીને દેઘડું, અમારે દેઘડું કે આપણે હાંડો કે, હાંડો ઉપાડીને હાલવામાં ક્યાંક લપટી જાય તો મેળ ન આવે. જો પાણી હાલ્યું આવે છે આમ છે ને, અને ઓલું સામું આપણું દેખાય ઝૂંપડું છે, હજી કેટલું આઘું છે. અને અહીં હજી ખેતરમાં પાણી ભર્યા છે, અને પાણી ભરી અને વળતા આવશું એટલે વળી પાછો તમને બતાવીશું કે પાણી માથે ઉપાડીને લાવું છું, ખંભે ઉપાડીને લાવું છું. ખંભે ઉપાડીને લાવું કે માથે ઉપાડીને લાવું એ કમેન્ટ કરજો ભાઈ. જો ખેતરમાં પાણી કેવા ભર્યા જો તો છે ને. જો મિત્રો, આવ્યો તો હું પાણી ભરવા, પણ આ એક બીજું ખેતર આપણે વાવ્યું છે એરંડા, તો એટલે ઢુકડો હતો કીધું આંટો મારતો તો એરંડા ઉગ્યા છે કે નહીં જોતો. અને રસ્તામાં થઈ ગયો નકરો રેતી જેવું, જો તે રેતીમાં હાલવામાં તકલીફ પડે, પગ ભરાઈ જાય, રેત જેવું થઈ ગયું વરસાદનું પાણી હાલી હાલી. હવે એરંડાના ખેતર જઈ અને તમને પછી એરંડા બતાવું. જો જો મિત્રો, આપણે આવી ગયા એરંડાના ખેતરમાં અને એરંડા હજી નીકળતા આવે છે, તમને દેખાડું. જો એવી રીતે ઉગતા આવે છે સાહમાં, હજી બહુ દેખાતી નથી લાઈન જો. અને પછી આપણે આવ્યા એરંડા ખેતરમાં. આ અમારું ખેતર છે, હવે આવ્યું છે. અને આ બાજુ જો આ આવી ગયા, જો આ રીતના ઉગતા આવે, ક્યાંક ક્યાંક દેખાય છે. હવે બે દી પછી હાસા દેખાય. હાલો, હવે પાણી ભરીને ઘર કોઈ જવાનું છે. પાણીનું હજી આગળ છે, આ થોડુંક આગળ છે ને પાણીનું હવે વચમાં. જો મિત્રો, હવે પ્રતાપભાઈની વાડીએ પાણી ભરવા. એમને ભેં વિયાણી છે, નાની પાડી છે. જો હવે આવ્યા છે સીભડા, થયા નથી. પાણીની મોટર ચાલુ છે, પાણી જીરી જીરી આવે છે. એમની વાડી છે, રહેવાનું ઘર છે. જો મિત્રો, પાણી ભરવા ગયા હતા, પાણી ભરીને માથે લીધો હાંડો, તો એક ગીત યાદ આવ્યું, ગાવ ગાય નાખું લેને. પાણી ગયા તારે બેની અમે તળાવના રે, પાળેથી લપટ્યો પગ વેડ મારા નંદવાણા રે. જો આવી ગયા આપણે ઝૂંપડે, આપણા ખેતરમાં. અને આ મારી દીકરી તો વેલા કાફે વાડે કંઈક મથે, પણ પાણી ભરવા હામી નથી આવતી. હાંડો લેવા એવું નથી થતું કે બાબા પાણી ભરીને આવશે લેવા જાવ. સામે આપણું ઘર ઝૂંપડું આવ્યું છો. અને હવે મચ્છરદાની અમારી ભક્તિ. જો મિત્રો, પાણી ભરીને આવ્યા, થાકી ગયા, બેઠા ખાટલે, ચા બનાવી, ચા બનાવીને ચા પીધી. અને હવે રોટલા બનાવે બાજરાના, શાક તો જેનું બનાવે એનું ખબર નથી, પણ હવે જે બનાવે ખાવું જ પડશે જ. અને હમણાં પાણી ભરીને આવ્યા, એનો વીડિયો, લોંગ વીડિયો તમારે જોવો હોય તો યુટ્યુબમાં જાજો, આપણી ચેનલ છે Vaghela Shankar bhai નામની. અને સબસ્ક્રાઈબ હજી કંઈ થયા નથી, મેં હમણાં વીડિયો મૂક્યા નથી, તો હવે તમે મને સપોર્ટ કરો અને થોડીક લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો મારા વાલા મિત્રો.